જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને કટોરી વાળા બ્લાઉઝ નું કટીંગ કરતા શીખવાડવાની છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો આનું કટિંગ હું ફરમા ઉપર કરવાની છું, એટલા માટે મેં ફરમાને આ રીતે સિંગલમાં રાખ્યો છે. જો તમે કાપડ ઉપર કરવાના હો તો તમે કાપડને ડબલ ફોલ્ડ કરીને કટિંગ કરી શકો છો. તો હવે સૌથી પહેલા આપણે પાછળના ભાગનું કટિંગ કરવાનું છે. તો હવે આપણે પહેલા લંબાઈ લેવાની. તો જેટલી પણ ટોટલ લંબાઈ હોય એમાં આપણે એક ઇંચ એક્સ્ટ્રા વધારવાની, એટલે કે આમાં ચૌદ ઇંચ છે તો હું સાડા પંદર ઇંચ લઈશ. અને આ બ્લાઉઝનું કટિંગ કરવા માટે મેં જે પણ માપનો યુઝ કર્યો છે તે માપ હું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ, તો એ પ્રમાણે આ બ્લાઉઝનું હું કટિંગ કરીશ. અને તમારે બીજા કોઈ પણ એવા વીડિયો જોવા હોય અલગ અલગ માપના, તો મારી યુટ્યુબ ચેનલ પર એવા તમને ઘણા બધા વીડિયો જોવા મળી જશે. તો આ ચોત્રીસ સાઈઝનું બ્લાઉઝ છે, તો એ પ્રમાણે હું આ બ્લાઉઝનું કટિંગ કરીશ. તો હવે હું અહીંયા એક ઇંચ વધારીને, એટલે કે સાડા ચૌદની લંબાઈ છે તો હું અહીંયા સાડા પંદર ઇંચ ઉપર નિશાન લગાડીશ. આ રીતે આ રીતે હું બે નિશાન લગાડી દઈશ અને ત્યાં એક આપણે સીધી લાઈન ડ્રો કરી દેવાની આ રીતે. તો આપણી આ લાઈન આપણે શોલ્ડરની કહેવાશે. તો અહીંયા આપણે શોલ્ડરનું નિશાન લગાડવાનું. તો આપણે અહીંયા શોલ્ડર રાખવાના છે સવા પાંચ ઇંચ. અહીંયા સવા પાંચ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને ત્યાંથી આપણે આર્મોલની લંબાઈ લેવાની છે. તો આ સાઈઝ પ્રમાણે હું સાડા પાંચ ઇંચના આર્મોલ રાખીશ અને અહીંયા સવા પાંચ ઇંચ ઉપર હું આ રીતે નિશાન લગાડી દઈશ, એટલું આપણે ઉપર લગાડ્યું એટલું. હવે ત્યાં આપણે એક આ રીતે લાઈન ડ્રો કરી દેવાની છે આ રીતે. તો આ લાઈન આપણે ચેસ્ટની લાઈન કહેવાશે. હવે જે શોલ્ડરની લાઈન હોય ત્યાં આપણે અહીંયા અંદરની તરફ સવા ઇંચ જેટલું ક્રોસમાં લાઈન ડ્રો કરવાની, જેથી કરીને આપણે શોલ્ડર ઉતરવાની સમસ્યા ના આવે. જો કોઈને એવું થતું હોય તો આ રીતે આપણે ક્રોસમાં અંદરથી ડીપ નેક વાળું બ્લાઉઝ હોય એમાં અંદરથી હંમેશા સવા ઇંચ જેટલું ક્રોસમાં આપણે કટ કરવાનું. હવે અહીંયા આપણે ચેસ્ટનો ચોથો ભાગ લેવાનો. તો આમાં ચોત્રીસની સાઈઝ છે તો એનો ચોથો ભાગ થશે સાડા આઠ ઇંચ. તો સાડા આઠ ઇંચ ઉપર હું પહેલા નિશાન લગાડી દઈશ અને અહીંયા આપણે માર્જિન રાખવાનું છે. તો હું અહીંયા દોઢ ઇંચ જેટલું માર્જિન રાખીશ અને જો તમારે વધારે રાખવું હોય તો વધારે પણ બે ઇંચ જેટલું પણ રાખી શકો અથવા એક ઇંચ જેટલું પણ રાખી શકો. હવે આપણે અહીંયા આર્મોલનો શેપ આપી દેવાનો. તો હું આ શેપરના મદદથી આ શેપ આપીશ, તમે હાથ વડે પણ આપી શકો આ રીતે.
એકદમ પ્રોપર શેપ આપી દેવાનો. હવે આપણે અહીંયા કમરનું નિશાન લગાડવાનું. તો આની કમર છે ત્રીસ ઇંચ, તો ત્રીસ ઇંચનો ચોથો ભાગ થશે સાડા સાત ઇંચ. તો અહીંયા મેં સાડા સાત ઇંચ ઉપર નિશાન લગાડ્યું. હવે એક ઇંચ આપણે પાછળ ટક્સ લઈએ એ માટે, તો એનું એક્સ્ટ્રા એક ઇંચ લેવાનું અને ઉપર જેટલું પણ આપણે માર્જિન રાખ્યું એટલું જ માર્જિન નીચે રાખવાનું, એટલે દોઢ ઇંચ. તો અહીંયા હું દોઢ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને આ બંને જે લાઈન પોઈન્ટ છે તેને આ રીતે મેળવી દઈશું. આ રીતે. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડવાનું છે. તો આપણે શોલ્ડર કેટલું રાખવાનું છે એ પેલા આપણે ધ્યાનમાં રાખવાનું. તો અહીંયા હું શોલ્ડર અઢી ઇંચ જેટલું રાખીશ. તો અહીંયા હું સવા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાડીશ, કારણ કે આપણે જ્યારે શોલ્ડર જેટલું તૈયાર રાખવાનું હોય એમાં પોણા ઇંચ જેટલું આપણે એક્સ્ટ્રા લેવાનું. તો અઢીમાં આપણે પોણા ઇંચ એક્સ્ટ્રા લઈએ તો સવા ત્રણ ઇંચ થશે એટલા માટે. તો અહીંયા આપણે ગળાની જે પહોળાઈ હોય તે બે ઇંચ આવી છે. હવે આપણે ગળાની લંબાઈ લેવાની છે, દસ ઇંચની રાખું છું. ત્યાં પણ આપણે એક આ રીતે લાઈન ડ્રો કરી દેવાની અને ઉપર કરતા નીચે ગળું થોડુંક આપણે પહોળું રાખવાનું, એટલે હું અહીંયા અઢી પોણા ત્રણ ઇંચ જેટલું આ રીતે ગળાને બોર્ડ રાખીશ અને ત્યાં આ રીતે બોક્સ આપણે બનાવી લેવાનું. અને અહીંયા પણ આપણે સિમ્પલ રાઉન્ડ નેકનું શેપ આપી દેવાનો. જો તમારે કોઈ પણ ડિઝાઇન કરવી હોય તો પણ તમે કરી શકો. અહીંયા ટક્સનું નિશાન લગાડીને પણ તમને દેખાડીશ. તો આ રીતે જે આપણે ફિટિંગની લાઈન હોય ત્યાંથી આપણે આ રીતે પટ્ટીને ફોલ્ડ કરવાની છે અને જે સેન્ટર આવે ત્યાં નિશાન લગાડવાનું અને ત્યાં પણ એક સીધી લાઈન આપણે ડ્રો કરશું. તો આપણે અહીંયા ટક્સની લંબાઈ રાખીશ પાંચ ઇંચ. આ રીતે જેટલું આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું તે આપણે ટક્સમાં કવર કરવાનું, એટલે બંને સાઈડ અડધા અડધા ઇંચ એટલું થશે. આ રીતે આપણે આ રીતે ટક્સ લેવાનું. તો આપણે આ પાછળના ભાગનું નિશાન લગાડી દીધું છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું. હવે આપણે કરવાનું છે આગળના ભાગનું કટિંગ. તો આગળના ભાગનું જ્યારે આપણે કટિંગ કરીએ ત્યારે આપણે આમાં થોડોક ફેરફાર કરવાનો હોય. તે શું ફેરફાર કરવાનો તે તમને ત્યાંમાં શીખવાડીશ. તો સૌથી પહેલા તો આપણે લંબાઈમાં એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું પાછળના ભાગ કરતા. તો હું અહીંયા એક ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ લંબાઈમાં, ત્યાં એક લાઈન ડ્રો કરી દઈશ.
આ રીતે. હવે આપણે જે અહીંયા ગાજ બટન પટ્ટી લગાડીએ તે માટે એક્સ્ટ્રા કાપડ જોવે, તો હું અહીંયા સવા ઇંચ જેટલી એક્સ્ટ્રા રાખીશ. આ રીતે ત્યાં પણ એક હું લાઈન ડ્રો કરી દઈશ. આ પાછળના ભાગના ગળાનું કટિંગ પછી કરીશ. પેલા આ રીતે આપણે જ્યાં આપણે અહીંયા ખૂણો પડે ત્યાં આ રીતે ખૂણાને મેળવી દેવાનો અને આ રીતે આપણે પાછળના ભાગને ગોઠવી દેવાનું છે. હવે એક્ઝેક્ટ જે પાછળનો ભાગ છે તે જ આપણે નિશાન લગાડી દેવાનું. આ રીતે ગળાની જેટલી પહોળાઈ હોય એટલી આગળના ભાગમાં પણ નિશાન લગાડી દેવાનું. હવે આપણે પાછળના ભાગને ઉઠાવી લઈશું. હવે આપણે અહીંયા આગળના ભાગમાં આર્મોલની તરફ અડધા ઇંચ જેટલું ડાઉન કરવાનું હોય, એને હું આ રીતે કરી દઈશ. આગળના ભાગને આપણે આર્મોલથી એટલે આગળની તરફથી કટિંગ કરવાનું. હવે આગળના ગળાની લંબાઈ હું અહીંયા સાડા પાંચ ઇંચ જેટલી રાખીશ અને ત્યાં પણ એક બોક્સ બનાવી દઈશ. અહીંયા જેટલું આપણે ઉપર જે પહોળાઈ આવે એટલી જ રાખવાની છે, વધારે નથી રાખવાની. તો હું અહીંયા બે ઇંચ ઉપર નિશાન લગાડીશ અને બોક્સ બનાવી દઈશ આ રીતે. હવે આ રીતે આપણે ગળાનો શેપ આપી દઈશું. હવે નીચેનો પટ્ટો આપણે પટ્ટાનું નિશાન લગાડવાનું. તો જેટલો પણ આપણે પટ્ટો રાખવો હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો હું અહીંયા ત્રણ ઇંચનો તૈયાર પટ્ટો રાખીશ, તો ચાર ઇંચ ઉપર નિશાન લગાડીશ આ રીતનું. હવે અહીંયા હું શેપ આપી દઈશ આ રીતે. આ રીતે મેં પટ્ટાનો શેપ આપી દીધો છે. હવે આપણે અહીંયા કટોરીનું નિશાન લગાડવાનું છે. તો આ સાઈઝ પ્રમાણે અહીંયા આપણે કટોરી આવશે સાડા પાંચ ઇંચની. થોડુંક ઉપરથી પણ સાડા પાંચ ઇંચ ઉપર નિશાન લગાડી. અહીંયાથી આપણે અઢી ઇંચ જેટલું નિશાન લગાડવાનું છે અને અહીંયા એક ઇંચ. આ રીતે બધા પોઈન્ટને આપણે આ રીતે મેળવી દેવાના. આ રીતે આપણે શેપ બનાવી લેવાનો. તો પેલા આપણે આનું કટિંગ ત્રણેય ભાગને અલગ કરી દઈશું, પછી આપણે જે ફરક કરવાનો હોય તે કરશું.
તો આ રીતે ત્રણેય ભાગને કટિંગ કરીને અલગ કરી દીધા છે. તો સૌથી પહેલા આપણે પટ્ટામાં આ બાજુ નીચેની તરફથી અડધા ઇંચ જેટલો અંદરની તરફ આ રીતે નિશાન લગાડીને ક્રોસમાં કટિંગ કરવાનું છે. તો પહેલા ક્રોસમાં મેં નિશાન લગાડી દીધું છે, તેને આપણે કટિંગ કરી દેવાનું આ રીતે. હવે જે યોક પાર્ટ છે તેમાં પણ આપણે અહીંયાથી ડાઉન, મતલબ આપણે અહીંયાથી શેપ આપવાનો છે આ રીતે, એટલે સાઈડનું ફિટિંગ હોય તે બરાબર આવે. તો આ જે ફિટિંગ સાઈડ હોય ત્યાં આપણે અડધા ઇંચ જેટલો આ રીતે શેપ આપવાનો છે. આ શેપ આપણે પાછળની તરફ પણ આપવાનો છે. આ શેપ આપવાથી આપણે પાછળનું ફિટિંગ, સોરી, સાઈડનું ફિટિંગ સારું આવે આ રીતે. હવે આપણે આ નાની કટોરીમાંથી મોટી કટોરીનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલા અહીંથી થોડુંક એવું આપણે કટ કરી દેવાનું આ રીતે. તો સૌથી પહેલા આપણે જે નાની કટોરી છે તેને એક્ઝેક્ટ આપણે નિશાન લગાડી દેવાનું છે. આ રીતે. હવે આપણે આમાં થોડાક ચેન્જીસ કરવાના. તો સૌથી પહેલા આપણે બંને સાઈડ સવા સવા ઇંચ જેટલું એક્સ્ટ્રા લેવાનું છે, સવા ઇંચ આ રીતે. ત્યાં આપણે આ રીતે એક લાઈન ડ્રો કરી દઈશું અને જે આપણે ગોળાઈ આવે ત્યાં અડધા ઇંચ જેટલું ઉપરથી એક્સ્ટ્રા લેવાનું અને ત્યાં ગોળાઈનો આ રીતે શેપ આપી દેવાનો. અને અહીંયાથી આપણે સીધી લાઈન ડ્રો કરી દેવાની ક્રોસમાં. હવે આ પોઈન્ટ છે, આ પોઈન્ટ ઉપર આપણે આ રીતે પટ્ટીને રાખવાની છે અને આ રીતે સેન્ટર લેવાનું. ત્યાંથી આપણે દોઢ ઇંચ જેટલું નિશાન લગાડવાનું લંબાઈમાં. હવે આ ત્રણેય પોઈન્ટને આપણે મેળવી દેવાનું.
હવે કટોરીનું માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે આને કટિંગ કરી દેવાનું. હવે હું તમને અહીંયા ટક્સનું નિશાન લગાડીને દેખાડીશ, એ પ્રમાણે આપણે ટક્સ લેવાનું. તો આ રીતે કટોરીને આપણે વાળી દેવાની છે સેન્ટરથી. હવે આપણે અહીંયા દોઢ ઇંચ ઉપર નિશાન લગાડવાનું અને ટક્સની લંબાઈ આપણે અહીંયા રાખવાની છે સવા ત્રણ ઇંચ. તો અહીંયા આપણે સિલાઈ લગાડવાની, એટલે જે કટોરીનો શેપ હોય એ પ્રોપર આવી જાય. મેં તમને નિશાન લગાડીને દેખાડી દીધું છે, એ પ્રમાણે તમારે સિલાઈ લગાડવાની. આ છે આપણા ટક્સનું નિશાન. તો આ પ્રમાણે મેં આગળ અને પાછળના ભાગના બ્લાઉઝનું કટિંગ કરીને તમને દેખાડ્યું છે, શીખવાડ્યું છે. અને બાયનું કટિંગનો વીડિયો મેં તમારી સાથે પેલા શેર કરી દીધો છે, સ્પેશિયલ અલગથી જ વીડિયો બનાવ્યો છે. તો એ વીડિયો ન જોઈએ તો એકવાર જોઈ લેજો. આ વિડીયોમાં બાયનું કટિંગ નહીં આવે એટલા માટે. અને જો તમારે બ્લાઉઝના ફરમાં લેવા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક કરવાનું અને ત્યાં તમને બધી જાણકારી મળી જશે. ત્યાં તમને આ રીતના બધા જ બ્લાઉઝના ફરમાં તૈયાર રેડીમેડ મળશે અને તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક કરી દેજો. અને આ કટિંગ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.